ભાવનગર જિલ્લાના કોળિયક નજીક આવેલ ધાવડી માતાજીના મંદિરે સોના ચાંદી દાગીના સહિત દાન રોકડ સહિત છ થી સાત લાખ રૂપિયાની ઉઠાંતરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા આ બનાવ બનતા કોગા પોલીસને જાણ કરાતા પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી ભાવનગર જિલ્લાના કોળિયાક ગામ નજીક આવેલ ધાવડી માતાજીના મંદિરે ચોરીનો બનાવ બનવા પામ્યો હતો જેમાં તસ્કરો મોડી રાત્રે આવીને મંદિરમાંથી મુંગટ છતર પાદુકા સહિત ચાંદીની વસ્તુઓ સહિત તસ્કરો દાનપેઢીના તાળા તોડી રૂપિયા 67 લાખના મુદ્દામાલે ચોરી કરી તસ્કરો ફરા થઈ ગયા હતા આ બનાવ બનતા જાણ પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી આ અને માથે જે ચડેલો છે નિશાન છે

અને બધાએ રૂપાના ચાંદીના બધાએ માતાજીના દાગીના બધાએ ચોરો લઈ ગયા છે અને શટલના તાળા તોડી નાખ્યા છે બીજા નંબરમાં કે આ પહેલાં ત્રણ વર્ષ પહેલાં પણ ધાવડીમાના મંદિરે ચોરી થઈ હતી અને ધાવળીમાંની જે દાનપેટી હતી એ જગ્યાએ આ પાસે ફેર દાનપેટી પેટી જ નાખી છે અને તે પહેલાં આપણા ગુંદીની અંદર ધનેશ્વર પણ મોટે પાયે ચોરી થઈ હતી ત્યારબાદ કુળિયક ની અંદર રાજુહિની બે દુકાનો ધાવરીમાના મંદિરના જગદીભાઈ ફૂલધારી ધાવરીમાના મંદિરના બોલું છું ધાવળીમાના મંદિરે ચોરી થઈ ગઈ છે તો હું સવારે સાડા છ વાગે અહીંયા મંદિરે આવ્યો ત્યારે અંદર એન્ટ્રી કરી એટલે તાળા તૂટેલા હતા છત્રના પછી અંદર થઈને જોયો તો માતાજીના સત્તર પાંદુકા પછી માતાજીના મુકુટ પછી અંદર દાનપેટી હતી તે પણ સાથે વહી ગયું એમાં પંદર વીસ હજાર રૂપિયા રકમ હતી દાનપેટીમાં અને દાગીના જે કાંઈ હતા એ સાડા પાંચથી છ લાખ રૂપિયાના હતા બરાબર એટલે પછી મેં જોઈ અને તરત ગામના વડીલોને દાન કરી સરપંચ સરપંચ ને બધાને દાણ કરીને બોલાવી આવી બોલાવીને એને આ કર્યું બીજી વખત આ વખતે આ ચોરી થઈ ગઈ ધાવડી માના મંદિરે ત્રણ વર્ષ પહેલા પણ થઈ ગઈ હતી પણ હજી કાંઈ એનું કોઈ પણ નિવારણ થયું